નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાથી કેવડિયા સુધીનો કોરિડોરના કામગીરીનું ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તક ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ ભૂમિપૂજન, આ રોડ 6 લેન રોડ બનવા જઈ રહ્યો છે. 381 કરોડના ખર્ચે કોરિડોર બની રહ્યો છે. રતનપુર અને કેલનપુર પાસે ઓવરબ્રિજ, થુવાવી પાસે અંડરબ્રિજ, સિનોર ચોકડી પાસે ઓવરબ્રિજ, આ રીતે રસ્તો થવાનો છે. બીજો રસ્તો રિંગ રોડ અહીંથી નીકળીને ફરતી કોઈ વડજ અને ધરમપુરી થઈને નીકળશે, ડભોઈને બાયપાસ કરશે. હાઈ સ્પીડ કોરિડોર ડભોઈથી આગળ વધવાનો છે, ત્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો છે. સરકારનો આભાર માનેલ હતો. આ રસ્તાઓ થવાથી લોકોને અવર જવર માટે જે સમય હતો તે સમય બચશે, સાથે પેટ્રોલ ડીઝલ પણ બચત થશે. એટલે સરકારે આ રોડ માટે 700 કરોડ રૂપિયા ફાળવ્યા છે, જે ખરેખર તે માટે અભિનંદન પાઠવે છે. જ્યારે ડભોઈને દર્ભાવતી બનાવવામાં તે પણ ડભોઈમાં આર્થિક, સામાજિક તમામ ક્ષેત્રો આગળ વધી રહ્યા છે અને દર્ભાવતીની જે જાહો જલાલી હતી તેને ફરીવાર જોઈ શકે એ આયોજન કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટ મહેન્દ્ર વસાવા, ડભોઈ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
શુભકાર્ય ફાલ્ગુન માસે કૃષ્ણપક્ષે અધિયાને પરબ્રહ્મ ઋષિ પરમાત્મા દેવતા દૈવી ગાયત્રી છંદાઃ ભૂરા સ્વમાધવાય નમઃ સ્વાહા ગોવિંદાય નમઃ હસ્તં વૃક્ષાય નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. આશીર્વાદ છે ભૂદેવોના માતા પિતાના. હવે છોકરા તૈયાર થઈ જાય. એક છોકરો મારો પાછળ આમ.
ભારતીય જનતા પક્ષનું જે સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ અને ભરોસાની ભાજપા સરકાર, એ ડભોઈ ખાતે પુરવાર થઈ રહ્યું છે. આજે અહીંયા વડોદરાથી કેવડિયા સુધીના હાઈસ્પીડ કોરિડોર માટેના કામગીરીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. 381 કરોડ રૂપિયાના ખર્ચે આ હાઈસ્પીડ કોરિડોર બની રહ્યો છે. રતનપુર અને કેલનપુર પાસે ઓવરબ્રિજ, કુવાવી પાસે અંડરબ્રિજ, સિનોર ચોકડી પાસે ઓવરબ્રિજ, આ રીતે આ રસ્તો થવાનો છે. બીજો એક રસ્તો 95નો રિંગ રોડ, એ પણ અહીંયાથી નીકળીને ફરતી કોઈ તે વડજને ધરમપુરી થઈને નીકળશે, જે ડભોઈને બાયપાસ કરશે. પણ હાઈસ્પીડ કોરિડોર એ ડભોઈથી સિનોર ચોકડીથી જ આગળ વધવાનો છે.
તિલકવાડા અને ત્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી આ રસ્તો જશે. હું આ તબક્કે સરકારનો આભાર માનું છું કે આ રસ્તાઓ થવાથી લોકોને અવર જવર માટે જે સમય હતો એ સમય બચશે, સાથે ઈંધણ એટલે કે પેટ્રોલ ડીઝલને પણ બચત થશે. એટલે સરકારે જે 700 કરોડ જેટલા રૂપિયા આ વિસ્તારના રસ્તાઓ માટે ફાળવ્યા છે, ખરેખર હું અભિનંદન આપું છું. અને અહીંયા આવીને જ્યારે ડભોઈને દર્ભાવતી બનાવવાનું કહ્યું હતું એ પ્રમાણે ડભોઈનો આર્થિક, સામાજિક તમામ સ્તરે વિકાસ આગળ વધી રહ્યો છે અને દર્ભાવતીની જે જલાદી હતી એ ફરીવાર લોકો જોઈ શકે એવા આયોજનો અહીંયા આગળ કરવામાં આવી રહ્યા છે. આપ સૌના મારફત તમામ ડભોઈ તાલુકાના, ડભોઈ નગરના નગરજનોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને એમના પ્રતિનિધિ તરીકે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરું છું.